जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो ભારત દેશ है મેરા. મિત્રો, રાજસ્થાનની મરુભૂમિમાં અમે છીએ અને આપણે જે કાઠિયાવાડી સંસ્કૃતિમાં પહેલા કૂવામાં આવા કોહ હતા, ખબર હોય તો આને કોહ કહેવાતો, આપણો દેશી તળપદી ભાષાનો શબ્દ. અને આવી રીતે કંઈક એનો આ બાજુ બે બળદ બાંધી દેતા અને વચ્ચે જે ચકડીમાં બળદો ફરતા અને જે પાણી નીકળતું. પહેલા તો મોટર, સબમરીન આ બધું તો નહોતું, એટલે આ રીતે ક્યાંક ને ક્યાંક પાણી બધા કાઢતા. અને ખરેખર જુઓ તમે આ સંસ્કૃતિ અત્યારે અમે રાજસ્થાનની ભૂમિ ઉપર જોઈ પાછી અને આ યાદ અમને પાછી તાજી થઈ. મેં બહુ નાનપણમાં આઝાદભાઈ આ વસ્તુ જોયેલી અને જે તે સમયે જોયેલી એના ઘણા વર્ષો પણ થઈ ગયા છે. અને આપ જોવો છો તે રીતે અહીંયા પાણી આ ડબલા મારફતે ભરાઈને જે અહીંયા જે ધોરિયો બનાવ્યો છે તે ધોરિયામાંથી પાણી આવી જતું હોય અને એ પાણી પછી ખેતી લાયક પણ ઉપયોગમાં લેવા આવે, સિંચાઈમાં પણ અને પીવામાં પણ ઉપયોગમાં લેતા આ લોકો. જો આ રીતનો કૂવો છે કંઈક.
પ્રકાશભાઈ, હવે અત્યારના જુવાનડાઓએ આ ઓછું જોયું અથવા રાજસ્થાનમાં આપણે જોયું એટલે અહીંયા તો આ પ્રચલિત છે હજુ, એટલે એ લોકોને ખ્યાલ હોય.
જી આઝાદભાઈ. હા હા
ખાસ કરી આપણે ગુજરાતમાં અત્યારે આ વસ્તુ બહુ જોવા નથી મળતી, એટલે ગુજરાતના જુવાનડાઓને ખ્યાલ આવે કે ભાઈ આની અંદર બળદને કેટલી તકલીફ પડતી હતી, બળદને કેટલો શ્રમ પડતો હતો, એ વાત કયો.
હા, લોક છે. હા હા હા, સાંભળ, જો બળદને શ્રમે પડતો હતો અને કારણ કે મેં એક બળદનો વિડીયો બનાવ્યો ને આઝાદભાઈ,
હા,
આજે મને પ્રવીણભાઈ યાદ આવે. આ યાદ એટલા માટે આવે કે ત્યારે એ એક શબ્દ બોલેલા કે આ બળદે તમારા ભરણ પોષણ માટે શું નથી કર્યું એમ.
વાહ વાહ.
તમારો દીકરો બનીને એને કામ કર્યું અને જ્યારે કામ કર્યું અને ગરઢો થઈ ગયો ત્યારે આપણે શું કર્યું? લાકડી લઈને એને તગડી મૂક્યો.
પ્રકાશભાઈ જરાક દેખાડો તો, લાઈવ દેખાડો તો, ભલે ઓલું લોક કરેલું છે પણ આપણને દર્શક મિત્રોને છે ને થોડુંક.
હા, જો આ બધી બાજુથી આઝાદભાઈ, આ બંને બાજુ કદાચ મને એવું ખબર છે કે બંને બાજુ બળદ જોડવામાં આવતા હશે અને ત્યારબાદ આ ચક્કરનું જે કાંઈ અહીંયા રાઉન્ડ ફરતો હશે, પછી એની સાથોસાથ આ ચક્કર પણ ફરે છે અને જે ડબલા નીચે જાય છે એ પાણી ભરીને આવે છે.
હા હા,
એટલે આમાં આ પિક્ચર પાસેથી આપણે કંઈક મેસેજ લેવો તો એવું પણ થાય કે જે ઝૂકે છે એ કંઈક લઈને જ આવે છે.
હા, પછી આ બરાબર સાચું.
એટલે આ ડબલા જાય છે એ ભરાઈને આવે છે અને આ ધોરિયામાં એ પાણી આવે છે અને એ પાણી સિંચાઈનું પણ વપરાય છે અને પીવામાં પણ વપરાય છે.
અને બળદ જે છે એની મહેનત કેટલી, એના ધણી પ્રત્યે એની વફાદારી કેટલી.
100%ની વાત છે યાર. બળદની વફાદારી અને મહેનતની વિશે આપણે બોલવા બે તો એપિસોડના એપિસોડ ટૂંકા પડે આઝાદભાઈ, કારણ કે માણસ એક એવો કહેવાય ને કે ભાઈ એટલી એક કક્ષાએ નીચે વયો ગયો અને હકીકત ક્યાંક ને ક્યાંક એની મજબૂરી પણ હશે, આપણે એ પણ સમજીએ છીએ, બરોબર.
હા,
બાકી બળદે જે કામ કર્યું, અત્યારે બધા ટ્રેક્ટરો આવી ગયા, અત્યારે બધા આધુનિક યંત્રો આવી ગયા, બરોબર. પણ ક્યાંક ને ક્યાંક એને જે આપણી માટે શ્રમ કર્યો છે અને આપણા દીકરા બનીને જે એને આપણા ઘરના કંઈકને એને પ્રસંગો હાચવી લીધા છે, કંઈકને એને રૂપિયાવાળા કરી દીધા છે, કંઈકની આજીવિકા એને ચલાવી છે, બરોબર. પણ આજે કહેવા જો કે પ્રવીણભાઈ, આ જગ્યાએ હું તમને સંભાળું એટલા માટે છું કે આઝાદભાઈએ જે બળદની ખાસ કરીને મહેનતની વાત કરી, એટલે તમે જે બળદને સાચવીને જે તમે એનું જતન કરો છો ને, રાજસ્થાનની ભૂમિ ઉપરથી તમને સો સો સલામ કરું છું યાર. કારણ કે જે સારું કરે ને આઝાદભાઈને આપણે બિરદાવવા જોઈએ. અને બસ આવી છે કંઈક આપણી સંસ્કૃતિ અને આવી હતી આપણી હરિયાળી અને છે જ. કારણ કે આ જુઓ તો તમને લાગે નહીં કે આપણે રાજસ્થાનની ભૂમિમાં છીએ, પણ રાજસ્થાનમાં પણ ખાસ કરીને આ મેવાડમાં આ મેવાડ વિસ્તાર કહેવાય આઝાદભાઈ, આ છેલ્લી બોર્ડર છે અને ત્યારબાદ જે મારવાડ ચાલુ થાય છે એ જગ્યાથી આપણને કદાચ એમાં રેગિસ્તાન જોવા મળે, બરોબર.
હમ હમ
પણ આમ જ્યાં જુઓ ત્યાં સુધી એકદમ જુઓ તો લીલી નાઘેર અહીંથી આપણને દેખાય છે. અને જે બે ભેંસો જો ચરે છે સામે, કદાચ જો તમને સ્ક્રીન ઉપર દેખાતી હોય તો કોશિશ કરું.
હા, દેખાણી પ્રકાશભાઈ.
હા હા.
આ જો એ પાણી આ ધોરિયામાં આવે અને પછી આમાંથી આ બધા ખેતરમાં જાય દોસ્તો. આમ ખેતરમાં કે જ્યાં લઈ જવાનું ત્યાં તમે જોઈ શકો છો.
અને આઝાદભાઈ એક વાત એ કહી દઉં, તમે જે ધોરિયાની વાત કરી મને એક વાત યાદ આવી છે કે આ ધોરિયામાંથી પાણી હાવજો પણ પીતા, એટલે આપણા વિચારો મોળા નહોતા ને હાવજ જેવા આપણા વિચારો હતા.
હા હા, વાહ. એટલે જ ઓલું કહેવાય ને કે ભાઈ સિંહના હેઠા પણ સોરણ ધરાય જગ જુની જન કરવાય ગઢ ગિરનાર, પણ જે હવાજ હાવજડા હે જળ પીએ, અર રે જન નમણાય નરયન નાર.
હા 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 આઝાદભાઈ, નમણા નર અને નાર. આ વાત હું કદાચ આઝાદભાઈને કહેત ને કે આ દુહો આ જગ્યાએ ગાવા આને અનુરૂપ છે, તો કદાચ આઝાદભાઈ ગાત નહીં, પણ મેં એને યાદ એટલા માટે જ અપાયું, મને ખબર હતું કે આને ચિંગારી હું અડાડી દઈશ ને એટલે આગ તો ઓટોમેટિક લાગવાની છે.
<laughs> હા
પણ કહેવાનો ભાવાર્થ મારો ક્યાંક ને ક્યાંક એવો છે આઝાદભાઈ કે આ જે સંસ્કૃતિ હતી ને આમાં મિનરલ્સ નહોતું, કાંઈ નહોતું, બરોબર.
હાજી. હમ હમ
આ ફિલ્ટર પાણી કરતાં પણ એટલું મીઠું હતું ને આપણને પેલા બેને ભરીને પણ આપ્યું ને બોટલ, પણ કેટલું પાણી મીઠું છે ભાઈ.
હા હા, એ પણ ક્લિપ અમે તમને દોસ્તો દેખાડશું. ખરેખર બેન જે છે દિવસમાં 3 વાર પાણી ભરવા આવે.
હા, આખા દિવસમાં 3 વાર પાણી લાવે ને 3 વાર પાણીમાં લગભગ 1.5 થી 2 કિલોમીટર એને પાણા ઉપર ચડીને આવવું પડે ને એવી રીતની એની પરિસ્થિતિ હતી.
હા,
બેન હતા, સ્ત્રી હતા, એટલે અમે એનો મર્યાદાવશ વિડીયો ઉતાર્યો નથી, બાકી એનો શ્રમ વધારવા લાયક હતો. પણ મેં બેનને પૂછ્યું તમે આખા દિવસમાં કેટલી વાર ભરો છો, તો બેને કીધું કે ભાઈ હું 3 વાર ભરું છું. અને પાણીમાં પણ માટલું પણ એવું હતું કે એટલું ઠંડુ પાણી થાય એમાં, અને ખૂબ મજા આવતી.
એ પાણી એટલું ઠંડુ હતું દોસ્તો. બીજી વસ્તુ એ છે કે ભાઈ પાણી છે ને એ પેલો પુણ્ય એવું આપણા ગઈઢિયાઓ કહેતા.
હા હા
અને એ બે માટલાઓને પાછું બીજું એને શું કીધું પ્રકાશભાઈ, રોજે રોજ એ માટલા વીચળવાના.
હા હા.
એ તમે સાંભળ્યું હતું?
અને આ તબક્કે આઝાદભાઈ એક વસ્તુ એ પણ હું તમને કહી દઉં કે અહીંયા અમારા દિલીપભાઈ અમારો સાથી છે.
હા
દિલીપસિંહ આવી જાવ એક વખત મારી યાર એફએમમાં.
હા, રાજસ્થાની છે દોસ્તો.
અને આ દિલીપસિંહ જે એની જીપ્સી લઈને અત્યારે અમને આખો દિવસ જે એને ફેરવા છે, જો કે અમે એનું ભાડું આપી દેવાના છીએ કાયદેસર. આ વિડીયોમાં લઈએ એનો મતલબ એવો નથી કે અમે મસ્કા મારી પાસે એને પૈસા નથી આપવાના.
<laughs>
તમે ક્યારેય પણ કુંભલગઢ આવો છો તો દિલીપભાઈને ખરેખર કોન્ટેક્ટ કરો, તમને બહુ દિલથી ફેરવશે. અને મારું નામ લઈને આવશો ને તો દિલીપભાઈ દિલથી તમને ફેરવાના છે. પાકી વાત છે દિલીપભાઈ?
અને બીજું ગુજરાતીઓ માટે તમે શું કીધું, સૌથી વધુ ટુરિસ્ટ અહીંયા કુંભલગઢમાં ક્યાંના હોય છે?
બિલકુલ પાકી વાત.
ગુજરાતી.
ગુજરાતી આવે તો પછી હવે અમારો વિડીયો જોઈને આવે તો તમારે ક્યાંક ને ક્યાંક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એને આપવું પડશે,
<laughs>
बिल्कुल सर, डिस्काउंट मिलेगा।
બરોબર? હા, તો આપકા એક બાર નંબર ફિર બોલ લો.
9327387818।
જો તમે રાજસ્થાન કુંભલગઢ સાઈડ તમે ફરવા આવો છો તો ક્યાં ક્યાં આવી આવી જોવાલાયક જગ્યાઓ છે તે બધું જો તમારે જાણવું હોય તો દિલીપસિંહનો કોન્ટેક્ટ કરજો. અને જેથી કરીને તે માણસ એટલો ઓથેન્ટિક છે અને એટલું સુવિધાજનક એનું કામ છે કે પ્રકાશભાઈ આ જગ્યાએ જોવા જેવી છે, આ જગ્યાએ જોવા જેવી છે. નકર હાલો એણે અમને કીધું ને જ્યારે આપણે આઝાદભાઈ ગાડી એની બાંધી ત્યારે એમ કીધું હતું સમથિંગ આપણે 30 કિલોમીટર જેવું હું તમને ફેરવીને લાવીશ, બરોબર?
હા બરાબર.
ઓલમોસ્ટ 40થી ઉપર અમે ફરી લીધું છે, છતાં પણ એમ કહે છે કે હજી 2-3 જગ્યાઓ એવી છે કે જ્યાં હું તમને ફેરવીને લાવું, તમે જોવો તો તમને મજા આવશે.
દોસ્તો પ્રકાશભાઈ હાવ સાચે સાચું કહેજો, આપણે જે સારામાં સારી જગ્યાના વિડીયો બનાવ્યા, આ કોષ આપણને મળ્યો, કોષ પેલું મંદિર, બધી જગ્યાએ આપણને માહિતીના આપણા માહિતીદાતા કોણ છે?
હા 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 હા. આમ ગણો તો.
દિલીપભાઈ છે યાર.
દોસ્તો, એ પોતે ડ્રાઇવિંગ કરે છે ઘણા બધા વર્ષોથી, ટુરિસ્ટનું બધું કામ છે એમનું, પણ ખરેખર ડાઉન ટુ અર્થ માણસ છે, નિખાલસ માણસ છે, મળવા જેવા માણસ છે.
હા,
અમને બધી જગ્યાઓ દેખાડી.
અને ગ્રામ્ય સંસ્કૃતિની એક વાત કરું તમને આઝાદભાઈ, જો મેં મહાપુરુષોનો પણ ઇન્ટરવ્યુ કર્યા છે, કોઈ બિઝનેસમેનોના પણ કર્યા છે, ડૉક્ટર લેવલના માણસોના પણ કર્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આ ગામડાના લોકોની અંદર જે ભોળપ જોવા મળતી હતી ને ભાઈ, એ ખરેખર ના જોવા મળે.
હા હાજી, બરાબર બરાબર, હા હા,
ક્યાંક ને ક્યાંક બીજા કોઈનો ઉપદેશ એવો પણ હોય કે ભાઈ મારા થકી હું સમાજને કંઈક કરું, પણ આ લોકો તો એની આજીવિકામાંથી પણ કંઈક બીજો વિશેષ સમય કાઢીને તમે કંઈક વિશેષ અહીંયા આનંદ લઈ શકો.
બરાબર,
તમને જેની જાણ નથી એ તમને બતાવવા માટે જે કોશિશ કરે, હકીકત આવા લોકોને પણ એની રોજગારી મળતી રહે ને એ માટે એનો ઉપયોગ પણ કરવો જોઈએ.
સાચું સાચું.
હું હકીકત મારું વ્હીકલ અહીંયા લઈને જ આવ્યો છું, તેમ છતાં અહીંયા જે વસ્તુ છે, અહીંયા જે જગ્યાઓ છે, કદાચ હું બધાને પૂછી પૂછીને હું કવર કરવા જાઉં આઝાદભાઈ તો એ શક્ય નથી, કારણ કે સમય જાજો વીતી જાય, બરોબર?
હા,
તો અમે ભાઈ દિલીપભાઈનું વ્હીકલ લઈને આવ્યા છીએ અને રેન્ટ ઉપર અમે રાખ્યું છે, આખા દિવસ માટે જ રાખી લીધું છે.
એક દિલીપભાઈ આજ નથી, આજ આ દિલીપભાઈ, એટલે આ તકે દિલીપભાઈ આપણા સુરત વાળા
હા હા, અને દિલીપભાઈનું અમે બીજું નામ રાખેલું છે. દિલીપભાઈ, આપકા નામ ક્યાં રખા હે મેને?
રાજાભાઈ.
રાજાભાઈ.
હા, રાજા ભૈયા.
क्योंकि वो क्षत्रिय है, क्षत्रिय राजा ही
એટલે
<laughs>
होता है।
અને બીજું એ કે તમે છે ને કોઈ પણ વસ્તુ અહીંયા આવો છો ને, ગમે ત્યારે કુંભલગઢ આવો છો તો દિલીપભાઈનો અવશ્ય કોન્ટેક્ટ કરો.
વાહ ભાઈ, નીચે નંબર તમને આપેલો છે.
હું કોઈ આનો પ્રમોશન વિડીયો નથી કરતો, એ ભાઈ પાસેથી મારે કંઈ લેવાનું નથી, મારે જે પૈસા એને આપવાના છે એ આપવાના જ છે. પણ આવા લોકોનો કોન્ટેક્ટ કરો તો હકીકત એ લોકોને પણ જો એમાં કંઈક ને કંઈક રોજગારી મળી રહે ને તો ક્યાંક ને ક્યાંક આપણા તરફથી એક યજ્ઞને આહુતિ આપી ગણાય. હા આઝાદભાઈ,
વાહ ભાઈ. તો દોસ્તો, રાજસ્થાનની આ મરુભૂમિ, રાજસ્થાનની આ વીરભૂમિ, રાજસ્થાનની આ સતી સંત અને સુરાઓની ભૂમિના અમે દર્શન કરી રહ્યા છીએ. આગળ જ્યાં જ્યાં પણ જશું ત્યાં તમને બધા દર્શન કરાવું છું. સામે તમે વાતાવરણ જુઓ, ભેંસો જે છે એમ ખૂટી ચરે, છૂટી એમ કહેવાય કે ચરી રહી છે. અને આ સરસ મજાનો કોષ જોયો અને આ મળતાવાળા માણા, ઓલું આપણે કહીએ ને મળશું મેળે ખેડે ને મળશું કે ગામ ગયે પણ મળશું નહીં મેકરણ આ ધરતી ઢંગ થઈએ. એ ગયા પછી આપણે અહીંથી જશું એટલે આપણને દિલીપસિંહ અવશ્ય યાદ આવશે.
100%ની વાત છે.
બરાબર પ્રકાશભાઈ? તો હવે દોસ્તો અમારે આગળ પણ જવાનું છે, ત્યારે આપણા ગિરી બાપુનો પરિચય આપો.
પણ એક મિનિટ, એક મિનિટ આઝાદભાઈ, આઝાદભાઈ એક જ મિનિટ.
ગિરી, હા,
આ દેશ છે, આ અનુરૂપ એક વાક્ય મને યાદ આવે, એક ગીત યાદ આવે, ચોક્કસથી તમારા અવાજમાં ગાજો એટલે દર્શક મિત્રોને અવશ્ય ગમશે.
કયું?
પધારો મારે દેશ.
કેસરિયા બાલમાં આવો ની પધારો મારે દેશ રે, પધારો મારે દેશ. આપણે ગિરી બાપુનો પરિચય આપો.
ગીરી બાપુ અમારે નવા નવા યુટ્યુબર છે, પણ હકીકત એને સ્પિરિટ એવી છે, ક્યાંક ને ક્યાંક હું એને ટોકું છું, પણ બહુ લગભગ કાલનો કાલ હાનથી હું એને ટોકતો હોઉં, બાપુ સોરી હો.
<laughs>
પણ ક્યાંક ને ક્યાંક આપણી સાથે રહેલો માણસ પણ 100% જ્યાં સુધી નિપુણ ન થાય ત્યાં સુધી આપણે એનો લાભ ન લેવો જોઈએ. એને પણ એવું કંઈક એને જીવન ઉપયોગી માહિતી મળતી રહે અને શીખતા રહે તેવી આશાથી જ કોઈ પણ આપણી ટીમમાં મેમ્બર જોઈન થયો હોય તો આપણે એવું એને કરતું રહેવું જોઈએ. કારણ કે કાલ સાંજનો એક ધારો હું બાપુને ટોકું છું, બાપુ જો કે મારા ગુરુસ્થાને છે, કારણ કે ગીરી બાપુના કહેવાય ને કે એક મહારાજના દીકરા છે ને મારા માટે પૂજનીય સમાજ છે.
આપણા સૌથી વધુ ભાઈબંધ મહારાજ જ છે.
હા, અને અમારા બધા જ લગભગ ભાઈબંધ બધા મહારાજ જ છે. કિશોર બાપુ મેઘનાથી, મિલનભાઈ દાની દરિયા, આ બધા યુટ્યુબરો છે, એ બધા મહારાજ છે.
મિલનભાઈ, ગિરનારી ભૂમિઓ.
ગિરનારી ભૂમિ નહીં, ગિરનારી ભૂમિ એ તો દરજી છે પાછા નીરવભાઈ તો.
અચ્છા, એવું છે.
હા, એટલે જો કે જાતિ પ્રથામાં તો હું માનતો નથી, ગીરી બાપુને પણ ખબર છે. હું એક ઇન્સાનિયતને માનું છું, પણ અમારો એક પ્રેમ એવો છે મહારાજ સમાજ હારે તે પણ કંઈક એનો આશીર્વાદ અમારી સાથે એવો છે અને કદાચ એ માટે જ આ કન્ટેન્ટ અમે પાસ કર્યો હશે.
પણ ટૂંકમાં એક અમારો પ્રેમ છે.
તો ભાઈ આપણે કાર્તિક બાપુને પણ તમે વધાવજો અને એની ચેનલ પણ આવી રહી છે, એમને પણ સબસ્ક્રાઈબ કરજો, એમને પણ તમારો પ્રેમ વરસાવજો. જય સિયારામ, જય સનાતન.
રાજા ભૈયા, ચલો આગે.
જય સિયારામ.
વાહ ભાઈ વાહ.